આજ ખાલી આ બાજુ એના હાથમાં આ બાજુ ઓલ્યા હું એકલો જ કાપી દઉં. હા, અને જો ભમાયા વગર ના મિલું ને તો મારું નામ ફૂમતાડજી નહીં. હા,
અરે તમે શાંતિ રાખો ભૂમતાઈ.
હું કર્યું કાતરાઈ વાળાને કહેજો મને. કાતરાઈ વાળાને હું કર્યું?
અલ્યા ખેગારજી, કાતરાઈ વાળાને હું નહીં કર્યું.
ફૂમતારજી, હું કીધું ઈવોને આપણને?
કાતરાઈ વાળાનું એમ કેવું છે કે તેતરા કુટુંબના આખા બધાને ભાજી નાખવા છે.
એ કાતરે વાળાથી એક ડુંગળી ભાગતી નહીં અને એને આપણે ભાગવાની વાતો કરી છે લ્યા.
કેમ
ચમ ડુંગળી એટલે?
ફૂમતારજી, ખાલી થોડી વાર પહેલા મને ખબર પડી હોત નહીં તો હું અને હરિયો બે ભેગા મળી ડુંગળી રોટલો ખાતા હતા.
અલ્યા એ તમને શરમ આવે છે લ્યા?
લે પણ ભૂપતજી, મને જો આવી બધી ખબર હતી કેજો મને.
તમે ભેગા ભેગા રહી અને આખા કુટુંબની પથારી ફેવરી છે.
તારા ડોળા ડુંગળી જેવા છે, તને ડુંગળી છે ને ઉતરી.
ફૂમતારજી, તમે ચિંતા ના કરો, એ કાતરાઈ વાળાથી એક જ હાજુ નહીં રાખું હું.
અહીંયા ખરેખર તો તમારી શરમે અને તમે મને ઠપકો આલો ના કે હું એકલો જ કાફી છું, પણ મારે એકલા જવાય નહીં.
ભૂમતાઈ, હું રંજી નાખું લ્યા, રંજી નાખું, પણ મને તમારી બીક લાગે છે.
એ તો મારે એવું છે ને ભમાયા વગર ના મેલું. હા,
અરે એ બધી વાતો તમે જવા દો, ઝઘડાની શરૂઆત કોને કરી કેજો મને.
ઝઘડાની શરૂઆત તો તમને ખબર છે કે હું છેડથી હાથાનો છૂટો છું. સિમેન્ટની થેલી લઈને અને આવતો હતો અને બાઇક ઉપરથી પડી ગઈ અને હું ઉપાડવા જો ઉપાડી નાચો તો મારા વસાને દોટ કાઢ્યા અને એને એમ કીધું કે એટલે તમારું આખું છે ને કુટુંબ લઈને આવો અને આરી સિમેન્ટની થેલી ઉપાડી દો, તાળી ઉપાડી દો. આવી રીતના લલકાર્યો છે મને.
આપણા તેતરા ડોહાના વસ્તારને લલકાર્યો છે એને.
હવે ના, હવે તો હાજા ના રહી રે ભૂપતજી, હેડો ખાલી.
એ તો અમે જઈને આયા એક વખત તો ધમકાઈને આયા,
ધમકાઈ ના આયા? અરે ધમકાવાની જરૂર નથી ફૂમતારજી, અરે બાજી રાખો ને હાવ.
એટલે હવે ભાગવાના જ છીએ.
હેડો,
અમે તમારી વાટ જ જોઈ રહ્યા હતા.
ઓય
ચમ કે અમે બે જણા એકલા ભાજી નાખ્યા ને તો તમે રહી જો અને તમે અમને ઠપકો આલો પછી.
વાત સાચી છે.
ભૂમતાઈ હેડો હવે.
હેડો.
કઈ ગયા લ્યા?
એટલે એ કાતરા વાળો બહાર નીકળો.
બેસીને ચા પીતા હતા.
એ ગાડી હાથ સમજો લે. નહીં.
બેસી બેસી બેસી
એ એ આ શું કરો છો?
તોડી નાખું, તોડી નાખું મોસો.
અલ્યા ફૂમતાય, તમે ભલા આદમી કેવું કરો છો?
કેમ
આ મોસો તોડે આપણે કોઈ મરદ સાબિત નહીં થા. ઈયન ભાગવા પડશે ઈયને.
તોડવા પડશે ને?
તાણી
નાહી ગયા. અરે હાથમાં ના આવી હવે.
મને લાગે બિયાણા લાગે છે. હું કઈ આઈ પેલી કઈ મેં ધોકો પછાડ્યો હતો ને એટલે બિયાણા લાગે છે.
ખેગારજી, પણ આજ મેલવા નહીં.
હા, અરે મેલવાના તો આજે નહીં કાલે નહીં.
જોજો, અરે છેતરી ના છોડી.
તોડી નાખું.
એટલે નહીં ફોડવું ભલા આદમી, એ માટલા બાટલા ના ફોડવાના હોય.
મને જોર ચાલ્યું નહીં રહેતું. કેટલે ગયા?
આ હોય સોળો, ભેડા સોળો
નાહી ગયા લાગે છે. અરે
તો જા.
કશો વાંધો નહીં ભૂપતજી, હાલ અહીંથી હેડો, પણ અહીં મેલવા તો નહીં.
ઓવે, અરે મલક મોસી પણ ઘેર તો આવશી કે.
હા,
હેડો ફૂમતાઈ હેડો.
એય!
આવદના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, બાસ્કુ ધારે એને મારે હરિયનથી માથા ભારે.
હવે જા જા ઘર ભેગો થા લે.
અલ્યા મને પહેલથી ખબર હોત ને તો તને મારા ભેગું ના ખવડાવો એટલે.
મારી મોટી ભૂલ થઈ ગઈ લે.
અલ્યા અમારું ખાઈને અમને જ હમા પડો છો તમે.
ના ખવારાય, ના ખવારાય, વાના કરતે તો કૂતરા કટકો રોટલો નાખવો હારો.
એ હું માજીન ખાવા નતો આયો લે, તે મને સામેથી બોલાયો તો.
હા તે ગાધું મારું ગાધું તે.
અલ્યા એ માજીન ખાવાની વાત ના કર, તમારું આખું કુટુંબ જ માજીન ખાય છે લ્યા.
માપે માપે અવાજ નહીં કરવાનો લ્યા.
થોડા માપરો તો મજા આવે ને કલ્યા. અરે ઘંટા ઉપર ખડાઈ ગયા છો ઉવે.
એ લ્યા શું કહેતા હતા? હું ઘેર નતો એટલે તમે મારા ભાઈઓને શું કહેતા હતા? ઘરમાં પડીને મારશો એમ?
અલ્યા
અલ્યા કોઈની તાકાત છે? આખું તેતરી ટોળું આવશે ને તો કોઈના બાની તાકાત નહીં કે અમને હાથ અડાડી કે. હા
એ આરો કાતરો વાબલી ઉપર તને કહું ગોતો નહીં ચડે અને અમારા વાડી પર આવશો તો ઓવે.
અલ્યા
એ લડવું હોય તો મેદાનમાં આવી જાઓ, આ તો અમારું ઘર છે. ઓય તમને ભાગે નહીં તો ગામમાં કોઈક વાતો કરે એટલે કે ઘર ભાળી તો કૂતરે બહી.
એ અલ્યા લાસારી તને અમને એરી અડે છે કલા તમારા ઓગણે તમને અમે પાછા ને તો અમને કોક મેણું મારી જાહે.
હા
કલા મારી મારીને તમે એના ઓગણે જ માર્યા.
એ
હા તે આજો કે મેદાનમાં હેડો કરીને ના પાડી છે.
એ હરીભાઈ, પેલા ત્રણ જણા આયા છો તો પેલી ઠેલી ઉપડે નહીં તો ઉપાડીને ઘેર જો હેડો, પછી લડવા આવો.
વાપરો, ઠેલી તો ઉપાડી દા, પણ ઠેલી અંગત તમને ઉપાડી દા કાતરા વાળો.
એ
એટલે અમે કોઈ ઢૂઢાના બોરા બીજા છે લે?
હા હા,
હા, ઢૂઢાના બોરા બીજા છે તો તમે અમને ઉપાડીને ઘેર લઈ જાઓ.
અલ્યા તમે ખાલી બોલીને જ પાછા પાડો, બાકી તમારાથી કોઈ વળે નહીં હો.
એટલે અમારે તો કાતરા ડોહાથી વળતું આવ્યું છે અને તમારે તેતરા ડોહાથી કશું વળી નહીં આવતા.
એ અલ્યા તેતરા ડોહાના ઇતિહાસ પડ્યા છે ગામમાં.
અરે તેતરા ડોહાન તો આખું ગોમ માઈક આંગલી કહેતું, માઈક આંગલી.
એ
હવે ઈ તો અમારો કાકો હોય તમારું નામ રાખે લ્યા.
વેળા ને વેળાનો સમય જોઈને
એય
બચી ગયા તમે.
આ બાજુ જ્યુ, આ બાજુ જ્યુ છે.
હેલા, આ બધું શું છે? કેમ ધોકા લઈને ભેગા થયા છો?
અરે ભરતજી, આ તમારા વામો હડકાયું કૂતરું થયું તું ને તે અમે કાઢીને હમણાં મેલ્યું.
અરે ભરતજી ના,
એ મારી વાત સાંભળો, અમારા વામાં હડકાઈ કૂતરું નહીં થયું. હડકાઈ કૂતરું થયું તું તમારા વામાં અને ભરતજી આપણા વંડામાં આવ્યું તું. તમે ઓય હાથમાં ના આવ્યું ને કે એકી ધોકે ખરેખર પટાઈ નાખો.
એવું છે એમ? બરોબર બરોબર.
એ તો પણ અમારા હાથમાં ના આવ્યું, અહીંથી નાહી ગયું, ખરા ટાઈમે નાહી ગયું. નકા ગાળા છોકર એને ભાજી નાખો તું.
એ એ એ શાંતિ રાખો.
ઓવે
ચમ કે આટલા બધા તણાઈ દો છો?
હા, અરે ગોમમાં કોઈને કઈડા તો
હા,
અરે
હળકવા આલ્યો છે, હળકવા તેમો.
અને આ કૂતરું હેરાન ઘણા કરે છે,
ઓવે
હોય હેરાન કરતો તઈ બધા વેરાઈ દો. હળો. ઓ મારા ઓળખ્યા, કૂતરા રોટલો નાખો હોય તો આટલા બધા ભેગા નહીં થતા. હા, એ તો ફરીને જતું રહે. હેડો
લાખ રૂપિયાની વાત કરી તમે.
સાચી વાત.
હો કરી, હેડો વેરાઈ દો.
ખાવ ખાવું હોય ને તાણી ભેગા થાય છે.
લડો, વેરાઈ દો તમે. જો
અમે ખવણા તો થયા છે હવે.
ખાહી તો ખરા.
કૂતરા નહીં મેળવાનું.
હા હારું હડો, હમણાં પછી મોડા આવે તો કહેજો બરોબર.
લડો, વેરાઈ દો.
એ હારું.
હવે નહીં કેવું, વેરાઈ દો. જતા રહો, હળો હળો ઘેર.
અમે તૈયાર જ બેઠા છે, આવે ને તો કહી દેજો.
બીજું કોઈ કરવું નહીં, કૂતરાના દાંત પાડીને પછી એનો રોટલો નાખવો છે.
એ હળો, એ વેરાઈ દો, હળો.
હાલો કાકાજી. હા,
ના ના, ચોકી ચેવા ભેગા છે.
મારી નજર હમેથી અરે બચીને જોઈ છે આજ. વાઘુજી તૈયારીઓ કરો, તૈયારીઓ કરો, મેલવાના નહીં હોય.
હાલ ઉભા રહો, ઘણી વાર ઉભા રહો, ભરતજીને ઘેર જવા દો પછી હોય એની વાત.
ધોકો ભમાયા ભીણો જ હતો, પાડવાનો જ હતો, અડિયાને જ પાડવાનો હતો.
અને ખેગારજી, તમે જોયું આ ડુંગળીનો રોટલો તમને કેટલું અભડાયું?
હા, વાત સાચી હો ભૂપતજી.
લા ના ખવાય, વયાનું ના ખવાય.
એટલે હું ઠેઠથી રાડો કરી કરીને કેતો આવ્યો છું કે એટલે તમે વાયના ભેળા પડશો ને, આ રાય ખૂટશી અને આ ખૂટ્યા.
ખૂટ્યા ખૂટ્યા, પણ ફૂમતા હાથ નહીં મેલવાના વયન હો.
હમ પેલા બોલছি અમને ઠપકો આલશે ખાલી ખોટો અમને ત્યાંની હમણે એ અમને વાળવું પડશે હમણે, એટલે પાડવા પડશે સોફેર પછી પાથરે પાથરા.
હા, એ વાત સાચી છે.
કાકા, એ કાકા, એ આમ આવજો.
શું છે વળી?
હેડજો ઘેર જલ્દી.
કેમ
પેલા લડી હી
ક્યાં લડે છે વળી?
આપણા વાહવાળા અને વાઘુભાન વાહવાળા.
ઓહ,
ઓવા ધોકા લઈને આયા હી બધા, જબ્બર જબ્બર બોલતા હતા.
અલ્યા ના લડી. હા, અલ્યા મૂર્ખા નરવા બેઠા નહોતું કરશી.
ઓવા હટજો ઘેર જલ્દી.
હેડ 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 હેડ.
એ તમે કહેતા હતા કે તમારે એમ કોઈ શેરી ઉપર તાકાત નહીં. ક્યાં કરજી?
એ થેલી ઉપાડો તો હારી વાત છે, નકે આજ તમે ચૂડી તો ઉપાડવાના જ છો.
અલ્યા,
ઉપાડ ઉપાડ.
કુટુંબના ઝઘડામાં હાલ નુકસાન થાય ભેગું હતું હમણે. એ તો સરકી ગઈ.
અલ્યા હો ગરમ ખીચડી ખાઈને ઊંઘી જો તમે લ્યા, તમારાથી કોઈ ના વળે.
અરે
એ
અલા જોજો તમે
અલ્યા માજી ખાનારા કોઈ દાડો થેલી ઉપાડી કહેતા હશી લ્યા.
અલ્યા ડુંગળી રોટલો માજી ખાતા હોય, અમારું ખાતા હોય, ઈરે થેલીઓ ના ઉપાડી કે
આ કરો જો હું તો તાકાત બતાવું લે.
એ
તાકાત નહીં બતાવી. પેલા થેલી ઉપાડીને ઘેર મિલ્યા આવો, પછી લડવા આવો.
અરે જો ખાલી જો તું.
શું છે બધું? હે, શું નહોતું આ
સમજાઈ દો હોય ને સમજાઈ દો.
શું નહોતું આદરીને બેઠા એટલે તમે?
મફુજી, તમારી મર્યાદા નહીં રહો, તમાર વાળા હવે સમજાઈ દેજો, ને કે વયથી હાદા નહીં જોય.
અલ્યા હા હા, તમને જેટલા વખત કહેવાનું અમાર વાળા તમાર વાળા અમાર વાળા તમાર વાળા હાર્યું પડતું નાખો.
એ એ એ
અરે ઢોચેલા પડ્યા છે. હા
ઓય,
અલ્યા, તમે વાઢેલા પડ્યા છો હાલ હમણે. હું એમણે
શું છે? શાનો ઝઘડો છે અરે? હે, કોમ ધંધો બીજો છે જ નહીં તમારે?
ધોકો મારો જ લાવજો.
હે ભમતા કાકા, શું આદરીને બેઠા છો?
હે મફુજી, ઓને અમન મેણું માર્યું છે ઓએ, અને આ તમે ઓન ભાજા વગર મેલવાન નહીં.
હવે શિખર શાનું મેણું માર્યું છે તમને?
મફુજી, સિમેન્ટની થેલી મારો આગળ પડી ગઈ અને સિમેન્ટની થેલી ઉપાડવા જો ની તે હું ઉપાડી નાખો જે બે જણા માઇક આંગળીઓ દોત કાઢવા માંડ્યા. અને પછી ઓને આપણે શું કીધું તમને ખબર છે?
શું કીધું?
ઓને એમ કીધું કે લા તેતરે ટોળામાં તો કોઈ શેચેલો પાપડ ભાગવાની એમ જ નહીં. અલ્યા બધાને હાજી લાવો અને ભેળા થઈ સિમેન્ટની થેલી ઉપાડી દો. એટલે આ જ ઓને આપણે તાકાત બતાવી છે.
તાકાત બતાવી છે એમ ને? તમારે તાકાત બતાવી છે
ઓવે ઓવે બાપુજી, અમારે તાકાત બતાવી છે. અલ્યા અમે કાતરાઈ વાળા છે, કોઈ જમજમ નહીં લ્યા.
એવું છે એમ ને?
ઓવે
તો અમે તાર તેતરાઈ વાળા છે, હવે બાજી મેલશે નહીં. અને હર્યું નક્કી કરવું છે કે હવે કનામાં વધારે તાકાત છે, જંગ ખેલાઈને રહે. હવે જોઈજો છોકરો, જા ભરતજીને બોલાવતા હે.
હવે મજા આવશે અને હવે રંગ જોમશે.
ચાર જણા અમારા, ચાર જણા તમારા.
આ દેખે જરા કિસમે કિતના હે દમ.
અરે ભાઈ, ચાર જણા આપણે તો રહ્યા, પણ કદાચ થઈને ચાર જણા હર્યા નહીં રહ્યા.
એ તમે ખોવાણા લ્યા, ચારે ચાર ખોવાણા ગોત્યાની દળો ગમો અને હતા નતા થઈ જાહો. હા,
અમારે ભરતજી આપવા દો.
આ વળી શું, આ વળી શું રોજ વાઘ આવે વાઘ આવે બીવે બીવે ફરવાનું વળી.
હાચું મફુજી, હાચું.
આ તાકાત માપી લેવી છે.
પેલા પેલી સિમેન્ટની ઠેલી ઘેર મેલ્યા છો હડો.
ના,
એ હું કઉ છું માફી માંગી લો. અલ્યા માફી માંગી લો.
અલે એ
એ હમણાં આવો.
માફી અમે માગે.
શું છે મફુજી બધું?
અરે ભરતજી, આ તેતરાઈ વાળા મારા વર્ષા માફી માંગવાની વાત કરી છે લ્યા.
એક મિનિટ, બાપુજી મફુજી કરતા હતા. મફુજીએ શું કીધું કે બોલાવો ભરતજી ચાર જણા, તમે ચાર જણા, અમે નાઈ તો મેદાનમાં જોઈ લીધા મફુજીના રંગ. હવે
એ મફુજી, શું છે આ બધું?
તમને ખબર હશે કે આ લડાઈ ઉપર આયા છે, ધોકા ઉપર આયા છે, તમને ખબર હશે કે ચોકડ રહો છો તમે?
અરે મફુજી, હમણાં હું અહીંથી નીકળ્યો કે તાણી અરે હું કી મને ખબર હે કે અળકાયું કૂતરું આવ્યું છે, એને મારવા દસ અમે.
હા, એ મોહલું ગાડ્યું ને બારી ગાડીને બચી ગયા.
અરે હડકાયા તો આર્યા થાસી.
શાંતિ રાખો, શાંતિ રાખો. બાપુજી, હમણાં ઉતારો, હમણાં ઉતારો.
હમણાં આવો. હવે ભરતજી અભળો મારી વાત કે વાયાના એકબીજાના તાકાતનો ભરમ છે, એટલે આ ભરમ તોડવો છે અને આ તાકાતનો ભરમ મેદાનમાં તૂટશે.
અરે મફુજી, તમે શું હોય વાતમાં આવી જશો? અરે લાવો લાકડી અને બધાને ભાજી નાખો, હાલ વેરાઈ જાય.
તમે ચિંતા ના કરો, મેં રસ્તો કાઢ્યો છે, એમાં ધોકાની જરૂર નહીં કે લાકડીની જરૂર નહીં. આપણને ખબર પડી જાય કે કનામાં વધારે તાકાત છે, તમારામાં વધારે તાકાત છે મારું કે અમારામાં વધારે તાકાત છે. જોજો છોકરો લેતા રસ્તો જાય.
એટલે રસો લાવશો તો પછી ચોથી તાકાત બતાવરે. કદાચ થઈને ટૂંપો ખાવાનો હશે તો
મને એવું જ લાગે છે ટૂંપો આલવાની યાદો છે હોય એનો.
એવું હોય ને તો આપણે તમે ખાઈ લેજો.
ચંભાઈ, હા.
અમે તું ભેગો બેસી બેસી ખવારે છે, ખાઈ લેજે તાર જા.
એ આ રસ્સાની વાત આવી તો ટૂંપો ખાવાનું તો નહીં આવે કે?
હે એટલે જો આપણામાં ટૂંપો ખાવાનો આવે ને તો ફેંકાજીને ખવડાવજો, કારણ કે એ અમે ફેલ છે, કોઈને ગોઠતું નહીં એટલે.
હા, અને અમે અહીંયા ભેગો બેસીને ખાય છે એ રહ્યો.
શું છે? હેડો મેદાનમાં, લાવો લાકડીઓ ધોકા પડતા કરો. હવે કણ જરૂર જ નહીં કણ મેલજો.
એટલે આપણે તો બવડમ બળ ઘણું છે.
ખેગારજી આપણે બધા મેલજો ધોકાન કાતરી. હેડો. હા, આવો ભરતજી તમે હેડો.
લો ખેગારજી.
ચાલો હેડો કુશું
કાકા,
લાયો લાય હેડો.
ઓવા.
એ ફૂમતાડજી, આ રસ્તો તો મંગાયો
એ શું જો ખેંગારજી,
અલ્યા
એટલે ઝાક્યું બધી
જો ટૂંપો ખાવાની કદાચ થાય ને તો આપણા કુટુંબ વતીનો તમે ટૂંપો ખાઈ લેજો અને હું નામ લખાઈ જાય કે ભાઈ તેતરે ટોળામાં એક માણસ હતો લ્યા, ત્યારે મારા ઓલે બલિદાન આલી દીધું, એવું તમારું નામ લખાય.
ડાબરી મોટા બંધો ન કે માઈ નાખશો હમણાં તને.
છે લ્યા. એ.
એટલે ક્યાં હો હવે
શું છે?
આ રસ્તાનું કારણ ક્યાં હો હવે?
એ તો બધી ખબર પડી જાય તમને.
રસો ચમ લાયા છે ની મને હવે ખબર પડી છે કે જેની તાકાત ઓછી નીકળી ની ઈ તેડે જણન ચારે જણન એક રોટવે બોધી એમ પછી બરોબર ને કૂટવાના છે.
વાઘુજીને ખબર પડી જી. લ્યો, ખરેખર વાઘુજી જેવું મગજ કોઈ નહીં નહીં.
હા,
બરોબર છે.
અમારા આમ તો મગજ વાળા છે અને તાકાત વાળા છે.
એટલે આપણા વાળામાં કોઈ મગજ વાળો છે?
અમારે એમ કોઈ ઓછો નહીં તાણી હું નહીં.
આ શા માટે લાયો છું?
એ તો છેલ્લે કદાચ છે હું હારી જાઉં, હું તો નહીં હારવાનો, પણ કદાચ છે ખેગારજી હારી જાય તો ખેગારજીને ટૂંપો કાઢે દાડો આવવાનો છે.
એ આપણે કોઈને હારવાનું નહીં.
આ તો મેં કીધું ખાલી એમ.
લ્યો, આ શેડો લઈને જો પેલી મકા હેડો, પેલી મકા જો શેડો લઈને જો તો જે હરીજી લ્યો.
કેમ
હમણાં
એટલે શું કરવાનું છે?
જે કરવાનું છે બરોબર છે, સારું કરવાનું છે.
હા
શું છે આગેવાન?
હા,
આ શું છે?
એ તો તમે બધા સરપ્રાઈઝ છો. આપણે તાકાત માપવી છે કે વાત તાકાત નહીં છે કે ખબર પડી રહે કે કનામાં કેટલી તાકાત છે.
પેલી બકા, હા
અરે પણ કો તો ખરા કે શું કરવાનું છે?
એવું છે?
હા,
ત્રણ જણા તમારા રોઢું પેલી મકા ખેંચવાનું છે ને ત્રણ જણાને રોઢું હમણાં ખેંચવાનું છે.
રસા ખેંચ.
ઓહો હો, રસ્સા ખેંચશે એમ? એવરી તાકાત ના મપાય. તાકાત તો હોય ના માથા ફૂટી અને હોય ના હાથ પગ ભાગીને તાણી મપાય.
એ
આ મીઠું છે માથા તો
ઉભા રહો, માથું ફૂટે એમ?
ઓએ
તમે ભૂમતા આકાનું માથું ફોડી નાખ્યું. ફૂમતો આકો જ્યાં દવાખાને તમે જ્યાં જેલમાં.
અને ફૂમતા કે તમારું માથું ફોડ્યું તો તમે જ્યાં દવાખાને અને ફૂમતા આકો જ્યાં જેલમાં.
હું જ પડ્યો માથે તો, હું જ પડ્યો.
ફોડી નાખો, જો ફોડી નાખો.
અને આમાં તો તાકાત જ અજમાવાની છે કે.
હાચું હાચું મફુજી.
એવું છે એમ ને, એવું છે એમ ને.
હા,
હા
હારું તાણી આઈ જો, જો તમને ત્રણ જણાનું અહીંથી ઉપાડી આ બાજુ ના હણફાની તો અમે પછી કાતરાઈ વાળાની
એ
એ
અમારી હાથમાં જો તમને લાઈન ના પટકાની તો અમે તેતરાઈ વાળા નહીં.
હવે વાપરો મારી વાત, બોલીને બકાવશો કે વ્હીકલ પર મહેનત કરશો?
પોખો ના વેરાઈ જોઈ ને.
હા એ
ઓય ઓય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય.
હા એ બે મિનિટ બે મિનિટ
ઉભા રહો, ઉભા રહો,
બાપુજી
બાપુજી પાટો દોરો. ફૂમતા કાકા શાંતિ રાખજો તમે.
આ બાજુ આવરા,
બુશેટ કાઢું.
બાપુજી બહાર આવજો.
ના ના
હા
દોરો લીટી,
બાપુજી લુગડું બોધો હોય વચ્ચે.
ઉભા રહો. ખેતો છેડો પેલી મકા હરખું કરો.
ખેગારજી હરખું કરો.
હા,
તમે બે જણા જતા રહેજો, હું એકલો.
અલ્યા હરાવશો તમે, વચ્ચે આવો.
સરખું કરો.
બાસ્કુજી
બે બાજુ હરખા છેડા કરો. એક બાજુ ટૂંકું રહી જાય તો તાકાત હટી જાય તમારી.
ઓય આ બાજુ. બસ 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 બસ, રેડી.
થઈ ગયું.
હવ બધો એટલે
એટલે પેલા આ પાટા બાર જ લાવવાના છે
હા
ઓય
તો અમે તાકાત વાળા.
હા.
બરોબર.
અમે ત્રણ ગણા એટલે હો, હાલ કોઈ જોર ના કરતા. એક, બે, ત્રણ.
કાતરાય કાતરાય તેતરાય કાતરાય તેતરાય કાતરાય કાતરાય તેતરાય
ખેંચો
અબે તેરે નામ કા કુત્તા પાલું, આખા શરીરની તાકાત હાથમાં ગોઠવું પણ નહીં પકવા દેવું, એમ ખેંચવા રોઢવું.
એ અલ્યા, મારા જીવનમાં મને બે જ વસ્તુ વાલી છે, વહેલા ઉઠીને ગોળનું રાબડું અને જીવનમાં આબરૂ.
તારા કાકાને આબરૂ ચોથી હોય, તારા કાકા આખી જિંદગી ભાડું સાપડું અને તારી ચોથી હોય આબરૂ. હે અલ્યા ના ગોઠવા તો ગામમાં કોઈને ગોઠતો નહીં, ભમાય વગર મિલતો નહીં. તો તમને તો આ રોડવેથી ના ભમાવો તો મારું નામ ફૂમતાડજી નહીં.
તો જા તમે.
ખેંચો.
કાતરાય કાતરાય કાતરાય. પાછા પડે છે તેતરાય કાતરાય કાતરાય તેતરાય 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 તેતરાય
જિંદાબાદ જિંદાબાદ.
તેતરાય તેતરાય કાતરાય.
ઉભા રહો ભાઈ, આરામ ખો ઘડીક વાર.
હા, વિહમો ખાવાની છૂટ છે.
વિહમો ના આવ્યો હોત ને,
જબર જબર, બે હરખા નીકળ્યા હો.
વિહમો ના આવ્યો હોત ને જીતી ગયેલા જતા. હા,
હરખા નહીં, હરખા નહીં, હરખા ના ગણો, હરખા નહીં.
એટલે તાકાત બહારની વાત છે.
અલ્યા હરખા જ છો તમે, હરખા જ છો.
હજુ સુધી હરખા નહીં થયા, વાર છે હરખા થવાની. હજુ કાકા પાછા રહે છે.
પેલું ગોડું થઈ ગયું.
અલ્યા હજુ મને ચો તમે સમજો છો?
બાપુજી
હરખા થાય એટલે આફુતરી ખબર બધાને પડી રહે કે હા હવે હરખા થયા.
જો એમ નહીં, હું એમ કહી દેજો કે તાકાત વતાવતે વતાવતે પછી અટક બીજી આવી તો અમારી ગેરંટી નહીં હો.
હા, ના પણ આમાં અટક આવે જ નહીં ને.
એટલે અમારામાં કોઈ દારૂ નહીં પીતો તેને અટકાવશે. અમુક ના શરીર આવી રહેલા છે, દારૂ પી પીને ખોખત છે ખાલી.
એ મોટા માથાડા માપમાં રહેજે નકામણે.
એ ઓકા મુઠા મર્યાદામાં રહેજે.
અલ્યા તારી કમરમાં રોઢવું બોધીને હમણાં ગોમ વેચોડ્યો નહીં તો હમણાં આ ગોમમાંથી બીજા ગોમ થઈને પડે હમણે.
એ તારી કમરમાં જો રોઢું બોધીને હું ઉછેડ્યો ને તો આ દુનિયામાં તું નહીં દેખાય. આ
શાંતિ રાખો. આ રોઢવે ઘણા ખરા લબડતા હતા, પગ ભોય નતા અડતા, મને ખબર છે. બે બાજુ વાત કરું છું હું.
હવે પાણી
સાચું સાચું. ઓય તાકાત બતાવો.
તમે મરે રહો.
હેડો હવે ચાલુ કરો.
તમે છેલ્લે જો.
બાપુજી વચ્ચે રાખો. એ
વારો.
ખેંચો આ બાજુ, થોડું ખેંચો.
હા,
ત્રણ ગણવા દેજો.
એક જ હાથ કાપી છે આમ જ.
એક, બે, ત્રણ.
લેવલ છે લેવલ, તાકાત હાલ હો.
એક બે ત્રણ. તમે એટલા ગણે તો મેળ નહીં પડે.
તેતરો કાકો ને કાતરો કાકો તો બે ભાઈ હતા કે.
એક થી મોડીને હોવજી એકડી ગણે તો મેળ નહીં પડે.
તેતરાય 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 તેતરાય.
પાટ્યો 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 પૂરું.
પટી ગયું. પૂરું પૂરું.
ને શું જાય, ને શું જાય, ને શું જાય, ને શું જાય.
એ લે તો તાક, એક મોકો મળશે.
ના ના, એટલે માય કાંગલીન મોકા ના હોય, માય કાંગલીન હવે ઘર જ હોય. ઉપડો,
ઉપડો. એ
એ નેકળો નેકળો.
આ કોઈ ના થાય.
જે મજા આવી કોહડ.
મજા આવી ગઈ હો.
ખબર પડી ગઈ કે કનામાં કેટલી તાકાત છે.
દૂધનું દહીં, દહીંની છાશ.
લો હેડો હવે, લો હેડો.
હવે
હા ચાલ્યા જતા રહ્યા તમે તો.
જો એ કાતરા વાળો ઉપડો હોયથી
લે નેચું ગલાવ્યું તમે તો.
હાડો.
હેડો હવે પટી ગયું, અડાસડી નહીં.
ના ના બાપુજી.
અરે ભલે થઈ અમારી આ વખત હાર, પણ ગમે એવો ટાઈમ હશે ને તો હવે અમે મિલશે ભાર.
હા હા, એ બહારની ના કરો વાત, મજા નહીં આવો હો કે બાપુજી.
હા હા,
હવે સમજાઈ દેજો તમે.
હવે આપણે બધાને સમજી જવાનું છે, હરખું થઈ ગયું.
ભૂપતજી,
ના તાકાતમાં અમે વધારે થચમ.
હા,
એ ભૂપતજી, તમારે એવું નતું કહેવાનું. એ ભારની ના કરો લે વાત, નકર અમને હાથ ઉપાડતો નહીં થાય વાર.
હા,
ભલે થઈ હોય અમારી હાર, પણ હવે હોમાં ના આવતા નકે હવે થાય વળતો વાર, વળતો વાર.
શું થાય? હજુ સુધી વળતો વાર કરવો છે?
હે, આ લુગડું જોયું તું તમે? કેટલી ગળા વચ્ચે ને વચ્ચે રહ્યું. જેમ કે તમે બે ભયોનો વસ્તાર છો, ઓમો એકે નોખો નહીં. નહીં તમે હાર્યા કે નહીં આ હાર્યા, પણ તમે હાર્યા ચમ? અભિમનના કારણે હાર્યા. આ ઓયની ઠેલી અહીંયા પડી જતી, હશા ના હોત, દોત ના કાઢ્યા હોત, અભિમન ના કર્યું હોત ને ઠેલી સડાઈ દીધી હોત તો આટલે બધે વાત હારી આવત નહીં.
હા તે હવે આટલે વાત નહીં આવે.
હજુ કરક નહીં મુઢા પે હમણાં તાકો કાતરે ને તેતરે બે ભાઈ હતા હગા, અને બે જણા આવા નતા, વિરોધી નતા, વિખવાઈ વાળા નતા, રાગીલા હતા ને રાગે પડીને રહેતા ને ભેળું ખાતા. એટલે તમે બધા રાગે પડીને રહો.
હા તે હવે રાગે પડી જ રે હો.
રાગે પડીને રહો નહીં તો જ આ બે ભયાના વસ્તારને ખમાન મજા થાય ને કે આ વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હેડો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.